Banaskantha જિલ્લાના થરાદ ડીસા હાઈવે પર ખોરડા પાસે ડમ્ફરે અડફેટે લેતા કારમાં સવાર ચાર લોકોના મોત નીપજ્યા છે. તે તમામ વાવના એક જ પરિવાર હોવાનું સામે આવ્યું છે. મૃતકોના પતિ, પત્ની, પુત્ર અને પુત્રવધુનો સમાવેશ થાય છે. આ પરિવાર ઊંઝાથી તેમના વતન વાવના ડાભલિયાવાસ જઈ રહ્યો હતો, ત્યારે ખોરડા પાટિયા નજીક આ ગમખ્વાર અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માત એટલો ભયાવહ હતો કે કારના કુરચે કુરચા નીકળી ગયા હતા. હાઈવે પર ડમ્પર અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા હાઈવે પર મરણચીસો ગુંજી ઉઠી હતી. અકસ્માતમાં કારના કુરચા નીકળી ગયા હતા. ઘટનાના પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા હતા. તેમજ પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા પણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ અકસ્માતમાં ભૂરાભાઈ લખીરામભાઈ જોશી, કકીબેન ભૂરાભાઈ જોશી, નીતેશભાઈ ભૂરાભાઈ જોશી, ભગવતીબેન નીતેશભાઈ જોશીનું મોત નીપજ્યું છે. તેમજ પોલીસે ડમ્પર ચાલકના વિરુદ્ધમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Banaskantha જિલ્લાના થરાદ પાસે બ્રાહ્મણ પરિવારના એક જ પરિવારજનો સામાજિક કામે જઈ રહ્યા હતા. એ પ્રસંગે ખોરડા પાસે જે માર્ગ અકસ્માત થયો, એમાં એક જ પરિવારના ચારેય બ્રાહ્મણ પરિવારજનોનું દુઃખદ અવસાન થયું છે. એ બદલ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરું છું. એમના ઘર, કુટુંબ, પરિવાર પર આવેલા દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે. મૃતકો ને પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વર શાંતિ અને સદગતિ આપે, એમને શ્રદ્ધાંજલિ આપું છું.